આગામી 31 ડિસેમ્બર અંતર્ગત પ્રોહિબિશનની ડ્રાઈવ આપવામાં આવેલી છે. તે ડ્રાઈવ મહેરબાન આઈજીપી સર વિધિ ચૌધરી મેમ અને એસપી સર ઓમપ્રકાશ જાટ સરના માર્ગદર્શન હેઠળ અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા સક્રિય કામગીરી કરવામાં આવેલી છે. જેથી તારીખ 8/12/2025ના રાત્રે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સદર ટીમ બનાવીને વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું, પેટ્રોલિંગ રાખવામાં આવેલી હતી અને ચોક્કસ બાતમીના આધારે કોર્ટ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વટામણથી બગોદરા તરફ જતા રસ્તાના ઉપર રાયપુર પાટિયા પાસેથી એક સિમેન્ટનો ટ્રક મળી આવેલ છે, જેમાંથી કુલ IMFL, Indian made foreign liquor worth 2 crores મળી આવેલ છે ટોટલ અને એમાં 15,000 બોટલ્સ મળી આવેલી છે. કુલ મુદ્દામાલ જે જપ્ત થયું છે એ 2 કરોડ 27 લાખનું મુદ્દામાલ જપ્ત થયું છે. સાથોસાથ 5 તારીખ, 5th December 2025ના રોજ વિવેકાનંદ નગર પોલીસ દ્વારા સદર વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું, પેટ્રોલિંગ રાખવામાં આવેલી હતી અને વિવિધ ટીમો બનાવ્યા હતા. સાથોસાથ જે બાતમીદારો છે એમને સક્રિય કરવામાં આવ્યા હતા. તો જે એક ચોક્કસ બાતમી મળી આવેલી હતી કે એક બડોદરા ગામના ઓએનજીસી વેલની નજીક એક ફાર્મ છે, ત્યાં આઈએમએફએલનું સ્મગલિંગ થનાર છે અને બોર્નવિટાના આડમાં આ સ્મગલિંગ થનાર છે. તો એ ચોક્કસ બાતમીના આધારે વીનગર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી અને કુલ એ રેડમાં 7,108 bottles worth of IMFL મળી આવેલું હતું અને કુલ એની કિંમત હતી 37 lakhs 407 40 rupees. ત્રણ વાહન જપ્ત કરવામાં આવ્યા અને કુલ મુદ્દામાલ જે હતું એ 1 કરોડ 32 લેક્સનું જપ્ત કરવામાં આવેલું હતું અને વધુ તપાસમાં હાથ ધરવામાં આવેલ છે.